જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે એકત્રીસમાં વર્ષા વિજ્ઞાન પરિસંવાદ અંતર્ગત રાજ્યભરમાંથી પચાસથી પણ વધારે આગાહીકારો આવી પહોંચ્યા હતા અને ભડલી વાક્યો તેમજ પશુ પક્ષીઓના અવાજ, આકાશમાં વાદળોનો બંધાતો ગર્ભ સહિતના અલગ અલગ પ્રકારે કરવામાં આવતા અવલોકન ઉપર આગામી વર્ષ કેવું રહેશે તેવું પૂર્વમાં બાંધવામાં આવતું હોય છે. જેમાં મોટાભાગના આગાહીકારો દ્વારા આ વર્ષે ચોમાસું ખૂબ જ સારું રહેશે તેવો વર્તારો કરવામાં આવ્યો છે. સો ટકા કરતાં પણ વધુ વરસાદ પડશે અને ખેડૂતને તેનાથી ખૂબ જ ફાયદો થશે તેવી આગાહી પણ કરવામાં આવી છે. એટલે કે સોળ આની વરસાદ થશે તેવી આગાહી કરવામાં આવી છે.
ખગોળ વિદ્યાને ભડલી વાક્યના આધારે પાંત્રીસ વર્ષે આપું છે. દ્વારકા દયા, સોમનાથમાં દયા, મા ઉમિયા માતા કૃપાથી આવ બે હજાર પચીસનું વર્ષ કેવું જશે એનું અનુમાન હું શરદ પૂનમ દિવસે અને હાથિયા નક્ષત્ર ઉપર બે હજાર ચોવીસના શરદ પૂનમ દિવસે રાતે આકાશની અંદર જે આઠથી સવારના છ વાગ્યા સુધી થાળીમાં પૌવા અને એકમાં ખાંડ રાખવામાં આવે છે, એટલે બે હજાર પચીસનું વર્ષ સારું જશે. અને બે હજાર કારતક મહિનાને જે આકાશી ધુમ્મસ, આકાશી ચિત્રી, આકાશી કશને આધારે વરસાદની આગાહી આપું છે. મહા મહિનાનું માવઠું તે પણ સારું હોવાથી બે હજાર પચીસનું વર્ષ અને હોળીના પવનની હિસાબે હોળીના પવન હું ખુલ્લા પટમાં સાતલપુર ધાર ઉપર જોવા જાઉં છું. હોળીના પવનના આધારે ધ્વજા બાંધવામાં આવેલ છે. આ ધ્વજા જામનગર જિલ્લામાં નમેલું હતું, જામનગર જિલ્લામાં વધારે વરસાદ થશે.
જૂનના પ્રથમ સપ્તાહમાં ખેડૂતો વાવણી કરી શકે તેવો વરસાદ થશે તેવી આગાહી કરવામાં આવી છે, પરંતુ જુલાઈ મહિનાના અંત સુધીમાં ખેડૂતો માટે વાવણી લાયક વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ચોમાસું આ વર્ષે ખૂબ જ લાંબુ ચાલશે અને સિઝન દરમિયાન બે વાવાઝોડાની પણ આગાહીકારો દ્વારા આગાહી કરવામાં આવી છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસના અંત સુધીમાં વાવાઝોડું આવી શકે તેવી શક્યતા દર્શાવી છે. ઉપરાંત ઓક્ટોબર મહિનાના અંતિમ સપ્તાહ સુધીમાં વિધિવત રીતે ચોમાસું વિદાય લેશે તેમ જણાવવામાં આવ્યું છે.
આજે અમે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની ખાતે દર વર્ષે એક વર્ષા વિજ્ઞાન પરિસંવાદનું આયોજન કરે છે, તો તેમાં ભાગ લેવા માટે અમે પણ આવી પહોંચ્યા છે. તો બે હજાર પચીસની સાલનું વર્ષા ઋતુનું અનુમાન એવું છે કે જે દર વર્ષે ખૂબ ખૂબ વર્ષા આવે સક્રિય થાય છે, એમ વર્ષા ઋતુ સક્રિય થાય એવું દેખાતું નથી, પણ વે બિખરાઈ ગયેલ વર્ષા ઋતુ રહેશે. પણ એક બે બે તોફાન છે જોરદાર, એ બહુ લાભ કરી દેશે, જૂન અને જુલાઈ. તો જૂનમાં એકથી પાંચ તારીખની અંદર દેખાય છે વરસાદને ખૂબ ખૂબ થાય ને વાવણી થઈ જાય. એ પછી જુલાઈમાં એકથી દસ તારીખ, એટલે કે આઠથી દસ તારીખ સુધીમાં ખૂબ ખૂબ વરસાદ થશે અને દસ બાર દિવસ વરસાદ વરસશે એવું અનુમાન છે.
Gujarat સહિત ઘણા રાજ્યોમાં જૂનના પ્રથમ સપ્તાહમાં જ વરસાદ ધોધમાર પડવાની સંભાવના છે. ઓરિસ્સા, આંધ્રપ્રદેશ, કેરળ, તમિલનાડુ, કર્ણાટક, મહારાષ્ટ્ર, ગોવા સુધી એલર્ટ રહેશે. તેમજ આઠ જુલાઈથી દસ જુલાઈ સુધીમાં વાવાઝોડાની શક્યતા દર્શાવવામાં આવી છે. વર્ષા વિજ્ઞાન મંડળ દ્વારા કરવામાં આવેલી આગાહીને લઈને ખેડૂતોને ખૂબ જ ફાયદો થાય તેવી પૂરેપૂરી શક્યતા દર્શાવવામાં આવી છે. ઉપરાંત આગાહીકારોએ ખેડૂતોને કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકો બાબતે પણ જરૂરી સૂચનો કર્યા છે.
આજે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા એકત્રીસમાં વર્ષા ઋતુ અંગેના જે પરંપરાગત રીતે જે આગાહીકારો છે, જુદી જુદી રીતે જે લોકો વર્ષા ઋતુનું અનુમાન કરતા હોય છે, એવા રસ ધરાવતા આગાહીકારોની આ એકત્રીસમી વાર્ષિક પરિસંવાદ છે. આ પરિસંવાદમાં પોતપોતાના તારણો રજૂ કરી અને આગામી ચોમાસું કેવું જશે, કેટલો વરસાદ થશે, આ બધી વિશે તેઓ પોતાની આગાહીઓ વ્યક્ત કરતા હોય છે. બધાયના મંતવ્યોના તારણ પછી અવલોકનો યુનિવર્સિટી બહાર પાડે ચોમાસાનું. એટલે આ રીતે ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી અને આપણી જે પરંપરાગત પદ્ધતિઓ પદ્ધતિઓ હતી હવામાન વિશેની આગાહી આપવા માટેની, એ પદ્ધતિઓ સચવાઈ રહે, એમાં રસ લેતા લોકો પ્રોત્સાહિત થાય અને આ આના પરિણામે ખેડૂતોને કયું વાવેતર કરવું, ક્યારે વાવેતર કરવું, કેટલો વરસાદ થશે, સિઝન કેવી જશે, એની સંપૂર્ણ માહિતીના આધાર મળી રહે છે.